આજનો કળયુગનો માણસ શાંતિ મેળવવા માટે કેટલી ડોટું દે, તમે જુઓ ખરા, કેટલો દોડે, કેટલો દોડે. મેરે ભાઈ બહેન, બહુ દોડશો ને થાકી જશો. satsang નું શ્રવણ કરો મેરે ભાઈ બહેન. શાંતિ ક્યાં છે? હું ઘણી ઘણી વાર મારી કથાઓમાં કહું, શાંતિ ચાર જગ્યાએ મળે છે મેરે ભાઈ, ચાર જગ્યાએ. શાંતિ મેળવવાનું પ્રથમ સ્થળ, કોઈ સંતનું ચરણ પકડી લો, સંતના શરણની અંદર વયા જાઓ. તમે જોવો જો, અમુક અમુક સાધુ સંતોના એ આશ્રમની અંદર કરોડપતિ લોકો આમ બેઠા હોય, નીચે બેઠા હોય, કોઈ પણ વ્યવસ્થા બી ના હોય છતાં પણ બેઠા હોય. શા માટે? ત્યાં શાંતિ છે. શાંતિ સંતના શરણે છે, અમીરીમાં નહીં. અને એટલા માટે અમીર લોકો સાધુના શરણે થાય છે. તો શાંતિ મેળવવાનું પ્રથમ સ્થળ છે કોઈ પણ સાધુ સંતનું શરણ. શાંતિ મેળવવાનું બીજું સ્થાન છે મેરે ભાઈ બહેન, સ્મશાન. ક્યારેક સ્મશાનમાં આંટો મારવા જજો, ત્યાં શાંતિ છે. આપણી જિંદગીનું આખરી મુકામ મેરે ભાઈ બહેન. પણ આપણને તો ચાર જણા લઈ જાય ને ત્યારે જાય, ત્યારે તો આમસ્તી પરમ શાંતિ હોય. પણ ક્યારેક આ ખોળિયાની અંદર જીવ છે આ, અને સ્મશાનની અંદર આંટો મારવા જાઓ, કોઈની લૌકિક ક્રિયા નહીં, બસ એમ જ. ક્યારેક અનુભવ કરો, નિતાંત શાંતિનો અનુભવ થશે મેરે ભાઈ બહેન. તો શાંતિ સંતના શરણે. બીજું સ્થાન છે મેરે ભાઈ બહેન સ્મશાન. શાંતિ મેળવવાનું ત્રીજું સ્થાન છે શિવાલય. આ રાધા કૃષ્ણના મંદિરે જાઓ, રામ લક્ષ્મણ જાનકીના મંદિરે જાઓ, અને કદાચ જો મન સંપૂર્ણ વૈરાગ આ અને દર્શન તરફ ન ઢળેલું હોય, અને કદાચ કોઈ બેન જોવે કે જાનકીજીના ગળામાં કે રાધાજીના ગળામાં નેકલેસ સારો પડ્યો તો તકલીફ થાય પાછી, તો શાંતિ હણાય. પણ શિવાલયની અંદર જાઓ ને તો શાંતિ નહીં હણાય. કેમ કે શિવ શાંતિનો દેનારો દેવ છે મેરે ભાઈ બહેન.
શિવાલયની અંદર તમે જાઓ, એ ભગવાન શિવનું બાણ હોય, કાચબો હોય, નંદીજી હોય, માં ગૌરી બિરાજમાન હોય. ક્યારેક શિવાલયની નિતાંત શાંતિનો અનુભવ કરો મેરે ભાઈ બહેન, ત્યાં શાંતિ મળે છે. હું ઘણી ઘણી વાર ગાઉં, આપણું બહુ સુપ્રસિદ્ધ પદ, તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા, તમે ભક્તોના. લગભગ બધાને આવડતું હશે, સાથે ગાઓ.
શુભ સૌનું સદા કરનારા,
તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા,
તમે
તમે ભક્તોના
ભય હરનારા, શુભ
સૌનું સદા ગાળો માન મદા, ગાળો ગર્વ સદા શાંતિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ
કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
દયા કરી દર્શન શિવ આપો, દયા કરી દર્શન શિવ આપો. ભગવાન શિવ શાંતિનો દેનારો દેવ છે. તો શાંતિ મેળવવાનું ત્રીજું સ્થાન છે મેરે ભાઈ બહેન શિવાલય. અને ચોથું અને અંતિમ સ્થાન શાંતિ મેળવવાનું છે satsang, જે અત્યારે આપણે કરી રહ્યા છીએ. હા, સત્સંગની અંદર મેરે ભાઈ બહેન શાંતિ મળતી હોય છે.